Dhari તાલુકાના ફતેગઢ ગામમાં રાત્રિ દરમિયાન સિંહણે ગાયનો શિકાર કરી મિજબાની માણેલી હતી. Dhari તાલુકાના ફતેગઢ ગામમાં રાત્રિ દરમિયાન સિંહણે ગાયનો શિકાર કરેલો હતો. ફતેગઢ ગામની અંદર શિકારની શોધમાં સિંહણ ગામમાં ઘૂસી આવેલી હતી. લોકોએ ઘર બેઠા સિંહ દર્શનનો લાભ લીધેલો હતો. સિંહણે શિકાર કરી તેની ભૂખ મિટાવેલી હતી. જંગલમાં અપૂરતા ખોરાકના કારણે શહેર અને ગામડામાં આસાનીથી મળતા શિકારને કારણે સિંહો અવારનવાર ગામમાં ઘૂસી આવે છે અને પોતાની ભૂખ ઠારે છે. તેવા જ એક બનાવમાં ફતેગઢ ગામે એક સિંહણ મોડી રાત્રિના ગામમાં આવી ચડેલી હતી અને એક ગાયનું મારણ કરેલું હતું. ગામની વચ્ચે જ શિકારની જયાફત ઉઠાવેલી હતી. ગામના બનેલી આ ઘટનાના અનુસંધાને લોકોમાં પણ ભયનો માહોલ છવાયેલો હતો અને થોડા સમય માટે અફડાતફડી મચી જવા પામેલી હતી. તેમજ બીજી તરફ આ સિંહણ શિકાર કરતી હોય અને લોકોએ ઘર બેઠા સિંહ દર્શન પણ થયેલા હતા. સિંહણે ગાયનું મારણ કરતા સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ થયેલો છે.